દાહોદની નવજીવન આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ ખાતે અંતરિક્ષ પ્રદર્શનીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ અંતરિક્ષ પ્રદર્શનીનો ઉદ્દેશ્ય વિદ્યાર્થીઓને સાયન્સ અને ટેકનોલોજી વિષયમાં ઊંડી જાણકારી આપવાનો છે. આ અવસરે વિક્રમ સારાભાઈ રિસર્ચ સેન્ટર ખાતેથી આવેલા સાયન્ટિસ્ટ દ્વારા માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. આ અવસરે વિદ્વાન સાયન્ટિસ્ટો દ્વારા લખાયેલ પુસ્તકોની પ્રદર્શની રાખવામાં આવી હતી, જેમાં ક્યુઆર કોડ સ્કેન કરીને વિદ્યાર્થીઓ પુસ્તકો ડાઉનલોડ કરી શકે છે.
જોઈ શકો છો કે સ્કૂલ કોલેજના વિદ્યાર્થીઓ આ કાર્યક્રમ માટે સવારથી અહીંયા જે ઉપસ્થિત થયા છે. અહીંયા વિક્રમ સારાભાઈનું જે એક સપનું, જેને એ સપનું કે જે વિચાર કહીએ તો 50 વર્ષથી અધિક એ વિચાર ક્યાં પહોંચ્યો, તો અત્યારે આપણે જોઈ શકીએ છીએ કે આવનારા દિવસોમાં ઇસરો તથા નાસા સાથેનો એક સંયુક્ત પ્રોજેક્ટ એનઆઈસાર આપણે લોન્ચ કરવા જઈ રહ્યા છીએ.
20,000 બાળકો જેટલા વિઝિટર કરવાના છે. અમારી કોલેજમાં આ જે પ્રોગ્રામ રાખેલો છે ને એક જ ઉદ્દેશ છે કે અહીંના છોકરાઓને સાયન્સ પ્રત્યે થોડીક જાગૃત થાય. આજે અહીંના છોકરાઓ ઈસરો સુધીને પહોંચી શકે એવી તક ઊભી કરવા માટે અમને ઈસરો તરફથી જે હેલ્પ મળી છે એના માટે આભાર માનું છું.
આ જે છે બસ, એમાં અલગ અલગ મોડલ્સ બતાવેલા છે. અલગ અલગ સેટેલાઇટ તમે અહીંયા જોઈ શકો છો, ચંદ્રયાન, મંગલયાન, રિમોટ સેન્સિંગ છે, પછી સેટેલાઇટ કોમ્યુનિકેશન્સ છે અને એના સિવાય બી ઘણા બધા મોડલ્સ છે. તમે આવીને અહીંયા જોઈ શકો છો, ઓબ્ઝર્વ કરી શકો છો અને સ્પેસ વિશે જાણકારી મેળવી શકો છો, અર્થ વિશે જાણકારી મેળવી શકો છો.